સુંદર કહેવત સાથે આવરે વરસાદ, ઘેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. બહુ જ ટેસ્ટી karela હોય. કોઈ કહે કે ટેસ્ટી હોય, ન હોય, કેમ કે karela ખૂબ જ કડવા હોય છે અને ખબર છે કે શરીર માટે ખૂબ ગુણકારી છે, તેમ છતાંય આપણને તેનું શાક ખાવું નથી ગમતું. તો આજે આપણે શાક નથી બનાવવાનું. અને શાક માટે જ્યારે તમે હંમેશા કારેલાની પસંદગી કરો ને ત્યારે આવા નાના નાના કારેલાની કરવાની હોય છે, કેમ કે હંમેશા આપણા ઘરમાં ઘણું ખરું એંસી ટકા જેવું કારેલાનું ભરેલું શાક થતું હોય છે. અને આજે આપણે આ મોટા karela છે ને તેનો ઉપયોગ કરીને એક સરસ મજાની વાનગી બનાવવાની છે. તો શાક તો નથી જ બનાવવાનું, એ પાક્કું છે. તો જો મેં અહીં ચાર જેટલા karela લીધા છે. હવે આપણે છે ને તેને ધોઈ લેવાના છે. તો પાણીથી તેને ઘસીને ધોઈ લેવા, કેમ કે જે કાંટાવાળો ભાગ છે ને તેમાં ઘણીવાર કચરો અને માટી રહેલા હોય છે. જો આ એક કારેલામાં તમને દેખાય છે માટી છે. તો આવી રીતે જ્યારે આપણે તેને ઘસીને નથી ધોતા ને ત્યારે એ આપણા પેટમાં જતી રહેતી હોય છે. એટલે ખાસ કરીને પહેલાં તો એને ઘસીને ધોઈ લો, કેમ કે જે એનો કાંટાવાળો ભાગ છે ને તેમાં કચરું, માટી આ બધું રહી જતું હોય છે. તો ચાર karela લીધા છે, તેને ધોઈ લીધા છે. પછી આ રીતે કાણાવાળી છાવણીમાં ઉમેરી દઈએ અને તેનું પાણી થોડી વારમાં નીતરી જશે અને સૂકા થઈ જાય પછી આપણે તેને સમારવાના છે. તો જુઓ, ઘણા ઘરોમાં છે ને કારેલાની ઉપરનો જે આ કાણાવાળો કાંટા કાંટાવાળો ભાગ છે ને કાઢી લેવામાં આવે છે, પરંતુ તેને કાઢવાનો ન હોય, એમાં જ તેનો જે રસ રહેલો હોય છે એ જ શરીર માટે ખૂબ ગુણકારી છે. તો ડીટિયાના ભાગને આગળથી પાછળથી દૂર કરી આ રીતે ચકડા કરવાના છે. તો બહુ જાડાઈ નહીં, બહુ પતલાઈ નહીં, એવા માપસરના ચકડા કરીશું. તો આ રીતે મેં મીડિયમ કરેલા છે. તો અહીં ચાર karela આપણે લીધા છે. તો ઘણીવાર કારેલામાં કેવું હોય છે, કઠણ બી હોય તો એ થોડું પાકેલું હોય છે, તો તેને કાઢી લેવાના હોય છે. અને ઘણીવાર karela કૂણા હોય છે તો એમાં બીનો ભાગ જોવા તમને નહીં મળે. તો જો આ કારેલું જે સમાર્યું છે ને તેમાં તમને બીનો ભાગ દેખાય છે. તો કડક બી હોય છે એટલે તેને ચોક્કસથી કાઢી લેવામાં, નહીંતર ખાવામાં છે ને તેને કડક કડક લાગે છે અને ખાવામાં મજા નથી આવતી, એટલે ચોક્કસથી કાઢી લેવાના છે આ કડક બીને. અને જો કૂણા હોય, નરમ હોય બી, તો એને ચોક્કસથી રાખજો, કેમ કે karela તેના બીજ બધુંય ખૂબ જ ઉપયોગી છે શરીર માટે. તો જો આ રીતે આપણે સરસ રીતે બધી સ્લાઇસ કરી લીધી છે. હવે છે ને આપણે જે રોટલી કરવાની લોખંડની તવી હોય ને તે લેવાની છે અને મીડિયમ ગેસ પર આપણે તેને ગરમ કરવાની છે. પછી karela ઉમેરીને આ રીતે છૂટા છૂટા કરી લેવાના છે. તો આ રીતે બધા છૂટા છૂટા કરીને એટલે સારી રીતે બધા શેકાશે, બધામાં સરસ રીતે ચૂલાનો તાપ લાગશે ગેસનો. તો આ રીતે છૂટા કરી લેવાના છે અને થોડી વાર એમ જ રહેવા દઈશું એકથી બે મિનિટ માટે ધીમા ગેસ પર. ત્યાર પછી આ રીતે હલાવી લઈશું અને આ રીતે આપણે તેને હલાવતા જવાના છે વચ્ચે વચ્ચે અને તેમાં ડિઝાઇન આવવા દેવાની છે. તો સરસ એવા આપણે એકવાર ચલાવી લીધા છે અને પછી ફરીથી પાછા આવી રીતે કરી લઈએ એટલે થોડીક થોડીક તમને લાઇટ કલરની ડિઝાઇન તમને દેખાશે. તો જુઓ આ રીતે થોડાક થોડાક શેકાવાની શરૂઆત થઈ જશે. બહુ જ મીઠા બને છે આ રીતે તમે જ્યારે karela શેકો ને ત્યારે. તો karela શેકાય છે ત્યાં સુધીમાં આપણે એક મસાલો કરી લઈએ. તો જુઓ બે ચમચી પ્રમાણે શેકેલા શિંગદાણા છે તેના ફોતરા કાઢી લીધા છે અને બે ચમચી પ્રમાણે ગાંઠિયા પાપડી હોય તે લીધી છે અને બે ચમચી ગોળનો ભૂકો લીધો છે. આ બધું મિક્સર જારમાં ઉમેરી દઈએ. પછી અમુક મસાલા કરીએ તો જુઓ, અડધી ચમચી પ્રમાણે કશ્મીરી લાલ મરચું, વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ પાવડર લઈ લઈએ. ત્યાર પછી આપણે ચપટી જ પ્રમાણે હળદર લેવાની છે અને નાની ચમચીનો ઉપયોગ કરવાનો છે. અને ત્યાર પછી એક નાની ચમચી પ્રમાણે ધાણા જીરું પાવડર લેશું અને અડધી નાની ચમચી પ્રમાણે તીખું લાલ મરચું પાવડર લઈએ અને અડધી ચમચી મીઠું લઈ લેવાનું છે. બધું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો થોડુંક કણીવાળો આ રીતે મસાલો તૈયાર કરી લેવાનો છે. જુઓ, એકદમ મેં ભૂકો નથી કર્યો, તમને થોડીક થોડીક કણીઓ દેખાય છે એવી રીતે કરવાનો છે, જેથી ખાવામાં બહુ સરસ ટેસ્ટી લાગતો હોય છે. આ બાજુ જોઈએ તો કારેલામાં સરસ એવી જુઓ ડાર્ક કલરની ડિઝાઇન આવી ગઈ છે અને આ રીતે આપણે તેને શેકવાના છે. એકદમ બધા એમ કેવા કાળા નથી કરી નાખવાના, એ પણ ધ્યાન રાખીશું. જો આવી રીતે ડિઝાઇન આવવી જોઈએ એટલે જ આપણે ગેસની ફ્લેમ ધીમાથી મીડિયમ રાખવાની છે. અને હવે છે ને એક ટેબલ સ્પૂન પ્રમાણે મેં અહીં શીંગતેલ લીધું છે. તમારા ઘરમાં જે તમે ખાતા હોય એ ઉપયોગમાં લઈ શકો. તો ઉમેરી દીધું છે. ત્યાર પછી છે ને આપણે આ રીતે હલાવી લેવાનું છે. તો ઝડપથી હલાવી લેશું એટલે બધા જ કારેલામાં સરસ રીતે તેલ લાગી જાય અને એકે તેલ સાથે દાજી ન જાય. ત્યાર પછી જે મસાલો બનાવ્યો છે તે ઉમેરી દેવાનો છે. karela છે ને તેમાં વિટામિન એ, બી કોમ્પ્લેક્સ અને વિટામિન સી રહેલું હોય છે. સાથે આપણા લીવરને અને મસલ્સને સ્ટ્રોંગ કરે છે અને ભાદરવા મહિનામાં ખાસ કરીને તમને છે ને કફ અને પિત્તને દૂર કરનારું છે. તો તમે અત્યારે તમે જો કારેલાનું સેવન કરશો ને તો તમે નવરાત્રિ પછી તમે જોજો ખાસ કરીને બધાને ઘરે શરદીનું ઉધરસ હોય એ તમને નહીં થાય. અને જો મસાલા સાથે સરસ એવું મિક્સ થઈ ગયું છે અને એકદમ મસ્ત એવો ટેસ્ટી અહીં કારેલાનો સંભારો બની ગયો છે. તમે રોજે બે karela ખાશો નહીં ખાઓ, પરંતુ આ સંભારો એવો છે ને કે સેજે કડવો નથી થતો, તમે રોજે ખાશો. તો ટ્રાય કરજો, શેર કરી દેજો.